ઉના શહેરમાં આવેલી મચ્છુન્દ્રી નદી પરના પુલ પર દીવાલ ચણી લેવામાં આવી છે, જેને કારણે વાહન ચાલકો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. કલેક્ટર દ્વારા સાત હજાર પાંચસો કિલો વજન સુધીના વાહનોને અવરજવર કરવાની છૂટ આપતું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું, તેમ છતાં પણ આ દિવાલ લગાવવામાં આવી છે. પુલના બંને છેડે દિવાલના કારણે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે. સામસામે બાઇક પસાર થઈ શક્યા ન હોવાથી બોલાચાલી અને માથાકૂટ થવાની પણ શક્યતાઓ વધી રહી છે. વહેલી સવારે નાના વાહન ચાલકોને પુલ પરથી પસાર થવા દેવામાં ન આવતા તેમને શહેરમાં પ્રવેશવા માટે પાંચ કિલોમીટર દૂર ફરીને આવવાની ફરજ પડી છે. પુલના બંને છેડે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જેને લઈને પોલીસનો બંદોબસ્ત ન હોવાથી બાઇકનો મોટો થપ્પો લાગી રહ્યો છે. આ દિવાલોના કારણે શાળા અને કોલેજોમાં જતા વિદ્યાર્થીઓ અને વાડી વિસ્તારમાં રહેતા લોકો પણ ભારે પરેશાન થઈ રહ્યા છે. સ્થાનિકોએ વહેલી તકે આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે માંગ કરી છે.